સો હેલો અને કેમ છો? આજના વિડીયોમાં તમારા ફાયદા માટેની વસ્તુ છે. આજના વિડીયોમાં મારી પાસે આવી છે અલ્ટો ગાડી અને આ ગાડી એવી છે જે તમને ફાયદો થશે અને જે અડધા ભાવે તમને આ ગાડી મળી રહેશે. આજના વિડીયોમાં હું જે જે ગાડીઓ બતાવવાનો છું ને, જે બે લાખવાળી હોય ને એ તમે એક લાખમાં લઈ શકો, એક લાખવાળી હોય એ તમે એંસી હજારમાં લઈ શકો. અને હા, સીએનજી પેટ્રોલ બંનેવાળી અને ગાડી ઘરની. આ વિડીયોમાં હું તમને બતાવવાનો છું સારી સારી ગાડીઓ, પણ વસ્તુ એટલી સારી છે ને જે તમારા ફાયદા માટે કરવાનો છું. અને હા, આપણે ખબર જ છે ને, વસ્તુ સારી બતાવીએ કોઈ વ્યક્તિને ફાયદો થાય અને કોઈ વ્યક્તિ સારી વસ્તુ લે, કોઈ પણ મારો ફ્રેન્ડ હોય ને એ સારી વસ્તુ લે, તો આજના વિડીયોમાં તમને મજા પડવાની છે. અને હા, કે આ વીડિયો તમે એન્ડ સુધી જોજો, કેમ કે સારી સારી ગાડીઓ આવી છે, સસ્તી અને સારી, અને અલ્ટો ગાડીઓ આવી છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જેને પસંદ હોય ગાડીઓ એ આ વીડિયો જોતા રહેજો, કેમ કે વધુ સારી ગાડીઓ આવવાની છે મારી પાસે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં અલ્ટો ગાડી અને મસ્ત ગાડી. આજના વિડીયોમાં મારી પાસે એક નંબરથી આવી છે આ નંબર વન. આ ગાડી વેચવાની છે. આ ગાડી એક લાખ પચીસ હજારમાં વેચવાની છે. આ ગાડી પેટ્રોલ સીએનજીવાળી છે. આ ગાડી એક લાખ ત્રણ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. આ ગાડી તમારે ક્યાં પડી છે એ પણ કહી દઉં. આ ગાડી અમારી જોડે જ છે. જેને પણ લેવી હોય એ મહેસાણાથી લઈ શકે છે. આ મોડલ છે બે હજાર બાર. હું એક્ઝામ્પલ આપું તો આ ગાડી મસ્ત રહે છે. એક લાખ પચીસ હજારમાં આ ગાડી બે હજાર બારની મોડલ અને સીએનજી છે. સીએનજી અને એક લાખ કિલોમીટર ફરી ચૂકેલી અને એક માલિક છે આનો, ફર્સ્ટ ઓનરવાળી છે. આ ગાડી તમારે લેવી હોય ફટાફટ તમે મને કોન્ટેક કરો. એન્જિન પણ સારું છે, બોડી પણ સારી છે, સાચવેલી, સંભાળેલી અને ગુડ કન્ડિશનવાળી ગાડી છે મારા દોસ્તો. આ ગાડી તમને ક્યાંય નહીં મળે આવી ગાડી. જોઈ શકો છો આ ગાડી તમને કેવી લાગે છે. આ ગાડી જલ્દીથી લેવા માટે તમે મને કહી શકો છો અને કોન્ટેક કરી શકો છો. જોઈ શકો છો કેવી લાગી આ ગાડી. આમ તો કહેવા જઈએ કે મસ્ત છે. હવે તમને બીજી બતાવું છું. આ ગાડી પસંદ આવી હોય તો નીચે નંબર આપેલો છે મારો, ફોન કરી શકો છો તમે મને. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, મોડલ આવ્યું બે હજાર દસ. હવે તમને આ બતાવવાનો છું. આ એક નેવુંમાં વેચવાની છે. મારુતિ સુઝુકી અલ્ટો બે હજાર દસ મોડલ, બે ઓનર, સીએનજી, પેટ્રોલ, અઢાર હજાર પાંચસો કિલોમીટર ફરી ચૂકેલી છે. આ ગાડી તમારે જોઈતી હોય તો આ ગાડી લાગે છે મસ્ત. આ ગાડી સાચવેલી છે, સંભાળેલી છે અને આ આપણે આ ગાડી અમદાવાદ સાઈડની જ છે. જેણે પણ આ ગાડીની કન્ડિશન હવે ડિટેલ આપું છું. જો, નેવું ટકા ટાયર કન્ડિશન છે મસ્ત, એસી કન્ડિશન છે મસ્ત, ફૂલ એસેસરી છે. વીમા વીમાની ડિટેલ નથી આપેલી, એટલે હું તમને વીમાની ડિટેલ નથી બતાવતો, પણ ગાડી તમે જોઈ શકો છો કેવી લાગે છે.
આ ગાડી તમને પસંદ હોય, આ ગાડી લેવી છે તો કોન્ટેક તમે મને કરી શકો છો. અને ટાયરો, એન્જિન બધી રીતે સારું લાગે છે મને. પછી આગળ તમે ચેક કરીને લઈ શકો છો. તો આ ગાડી તમને ગમી અને આ ગાડી લેવી છે તો લેવા માટે તમે મને જણાવી શકો છો.